તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજા બાજુ છો? તો અત્યારે સવાર સવારમાં જો આપણે નીકળવાનું હોય સુરેન્દ્રનગર પાર્સિંગમાં, ત્યાંથી જવાનું મોરબી. તો અત્યારે જો રિક્ષા ચાલુ કરી નાખીએ. તો આ પીડી રિક્ષા. તો હલો, હવે નીકળીએ, ખોટું મોડું નથી કરવાનું. તો અહીંથી જવાનું આપણે પાર્સિંગમાં, પછી મોરબી. તો હાલો જવા દઈએ. તો અત્યારે જો પાર્સિંગ કમ્પ્લીટ કરીને આપણે નીકળી ગયા મોરબી. તો જાય મોરબી. હવે રોડ પકડી લીધો હોય આપણે ચોટીલા વાળો હાઈવે. તો મિત્રો, આજે આપણે જબરજસ્ત આજ વિડીયોના શોટ લેવાના છે અને તમને આમ દિલના અરમાન ખુશ કરી નાખે ને એવા વિડીયો આજે આપણે જબરજસ્ત ક્લિક કરવાનો હોય, તો જોતા રહેજો આગળ. તો મિત્રો, આમ નજારો જોવો તમે, આમ દિલના અરમાન ખુશ કરી નાખે એવો નજારો હો. બાકી આ જબરજસ્ત મજા આવી ગઈ હો.
તો મિત્રો, આપણે મોરબીમાં એન્ટ્રી મારી દીધી છે અને આજે ધૂળનો નહીં પણ વાદળોનો માહોલ છે હો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો આપણે આડા પડ્યા. તો ફરી પાછા આપણે કાલે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.